તીર્થક્ષેત્ર ચાંદોદના મલ્હારરાવ ઘાટ કિનારે આવેલા નર્મદાજીના મંદિર પાસેથી પસાર થતી વરસાદી કાંસનો સ્લેબ છેલ્લા કેટલાય મહિનાઓથી મધ્ય ભાગેથી તૂટી ગયેલી હાલતમાં હોય રોજબરોજ પસાર થતા યાત્રિકો સહિત નગરજનો અગવડ અનુભવવાની સાથે અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે પંચાયત સત્તાધીશો તંત્રનું ધ્યાન દોરી સત્વરે સમારકામ કરાવે એ જરૂરી થઈ પડ્યું છે. વડોદરા જિલ્લાના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે માં નર્મદાજીના મંદિર પાસે વરસાદી પાણીના નિકાલ માટે મુખ્ય રસ્તા ઉપર વર્ષો પહેલાં વરસાદી કાંસનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેના પ્રારંભમાં લોખંડના મજબૂત એંગલો અને સળિયા દ્વારા સુવ્યવસ્થિત રીતે ઢાંકવામાં આવી હતી. જે બાદ છેલ્લા કેટલાય વર્ષોથી આ કાંસ ઉપર આરસીસી સ્લેબ મારી દેવાયો છે, જે કાંસ ઉપરનો આરસીસી સ્લેબ ઘણાય મહિનાઓથી મધ્યભાગેથી તૂટીને બેસી ગયો છે અને દિવસે ને દિવસે વધુ બિસ્માર થઈ આખી કાંસ પરનો સ્લેબ ધરાશયી થવાના આરે આવ્યો છે. ત્યારે ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ તેમજ નર્મદાજીના મહાત્મયને અનુલક્ષી નર્મદા સ્નાન વિધિ વિધાન તેમજ પર્યટન અર્થે રોજબરોજ પધારતા યાત્રિકો, પર્યટકો તેમજ સ્થાનિક નાગરિકોની આજ કાંસ ઉપરથી અવરજવર રહેતી હોય વારંવાર અકસ્માતના બનાવો બનતા ઘણા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા રહ્યા છે. તેમ છતાંય સ્થાનિક પંચાયત કે તાલુકા લાગતા વળગતા તંત્રના અધિકારીઓની નજર આ કાંસ ઉપર પડતી નથી અને તેની મરામત માટે પેટનું પાણી હાલતું નથી. યાત્રાળુઓ, પર્યટકોને વધુમાં વધુ સુવિધા મળી રહે તે માટે સરકાર તીર્થધામોના વિકાસ માટે અનેક યોજનાઓ સાથે ગ્રાન્ટ ફાળવતી રહી છે. ત્યારે આ કાંસના સમારકામ માટે તંત્ર કેમ આળસ દાખવી રહ્યું છે તે નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ વરસાદી કાંસનો સ્લેબ સંપૂર્ણ ધરાશય થઈ જીવલેણ સાબિત થાય તે પહેલાં તંત્ર આયોજનપૂર્વક કામગીરી આરંભે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે.
અમારું આ ચાણોદ ગામ છે, જે તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. ચાણોદ ગામનો જે વરસાદી પાણીનો જે નિકાલ થાય છે એ આ કાંસ તમે જોઈ શકો છો. આ કાંસ એ નર્મદાજીના મંદિર પાસે મલ્હાર, ઐતિહાસિક મલ્હારરાવ ઘાટની પાસે આવેલો છે. આ કાંસ રોડને ક્રોસ કરી અને નદીમાં પાણી, વરસાદી પાણી નદીમાં જાય છે. તો આ કાંસ 6 મહિના ઉપરાંત તૂટી ગયેલ છે કે જેના લીધે અહીં આગળ આવતા યાત્રાળુઓને ઘણીવાર અકસ્માત થાય છે. તો આ કાંસ ઝડપી પૂર્ણ થાય અને એનું સમારકામ થાય એના માટે અમે તંત્રને જાણકારી કરીએ છીએ કે વહેલી તકે આ પૂરું કરવામાં આવે, કારણ કે આ કાંસ મેઇન ઘાટ ઉપર, ઐતિહાસિક ઘાટ જે મલ્હારરાવ ઘાટ છે અને નર્મદાજીનું મંદિર છે, જ્યાં હજારો યાત્રાળુઓ સ્નાન કરે છે, શ્રાદ્ધાદિક કર્મ કરે છે, એ કર્મ માટે અહીં આગળ આવતા હોય છે. તો આ વચ્ચે જે કાંસ તૂટી ગયો, સ્લેબ તૂટી ગયો છે, એ કાંસનું સત્વરે તંત્ર રિપેરિંગ કરે અને આખો કાંસ ફરી બનાવે એવી અમારી સૌ ગ્રામજનોની માગણી છે.
દિવસે દિવસે વધુ
હા, અત્યારે તમે જોઈ રહ્યા છો, પહેલાં પહેલાં થોડું નાનું ગાબડું પડ્યું હતું, એના પછી ત્યારબાદ થોડું જે પબ્લિક આવવા માંડે એના લીધે નાના નાના ધીમે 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 કરી અને આ કાચ સંપૂર્ણ અત્યારે ધ્વસ્ત થઈ ગયો છે. હા, અત્યારે ઘણીવાર પેલા જે વૃદ્ધ જે યાત્રાળુઓ આવતા હોય છે, નાના ભૂલકાઓ આવતા હોય છે, એ દોડતા દોડતા આવતા હોય, ચાલતા હોય છે અને એમાં પગ પડે છે અને એમાં ભરવાઈ જાય છે. અત્યારે વચ્ચે થોડા દિવસ પહેલાં જ એક માજી અંદર પડ્યા હતા, એને પગે છોલાઈ ગયું હતું, લોહી લુહાન થઈ ગયા હતા. એટલે આ કાંસ સંપૂર્ણ સત્વરે રિપેરિંગ થાય એવી અમારી તંત્રને નમ્ર વિનંતી છે.